સવાલ નંબર એક, સૌથી નાનો દિવસ ક્યારે છે? એ અઠ્યાવીસમી જૂન, બી પચીસમી જૂન, સી ત્રેવીસમી જૂન, ડી બાવીસમી ડિસેમ્બર. સાચો જવાબ છે ડી બાવીસમી ડિસેમ્બર. સવાલ નંબર બે, વૃક્ષના કયા ભાગમાં કોફી બનાવવામાં આવે છે? એ પાંદડામાંથી, બી બીજમાંથી, સી મૂળમાંથી, ડી ફૂલમાંથી. સાચો જવાબ છે બી બીજમાંથી. સવાલ નંબર ત્રણ, કાળી નદી કોને કહેવાય છે? એ ગંગા નદીને, બી નર્મદા નદીને, સી યમુના નદીને, ડી શારદા નદીને. સાચો જવાબ છે ડી શારદા નદીને. સવાલ નંબર ચાર, કયો રોગ કાળો મૃત્યુ કહેવાય છે? A cancer, B AIDS, C plague, D ઉધરસ ખાંસી. સાચો જવાબ છે સી પ્લેગ. સવાલ નંબર પાંચ, ભારતની સૌથી લાંબી નદી કઈ છે? એ ગંડકી, બી કોશી, સી બ્રહ્મપુત્રા, ડી ગંગા. સાચો જવાબ છે ડી ગંગા. સવાલ નંબર છ, નોકિયા કયા દેશની કંપની છે? A Japan, B America, C ચીન, ડી ફિનલેન્ડ. સાચો જવાબ છે ડી ફિનલેન્ડ. સવાલ નંબર સાત, કયો દેશ છે જ્યાં સેવન જી નેટવર્ક ચાલે છે? A Korea, B Japan, C ચીન, ડી અમેરિકા. સાચો જવાબ છે બી જાપાન. સવાલ નંબર આઠ, જાંબલી ટમેટા કયા દેશમાં જોવા મળે છે? એ ચીનમાં, બી ભારતમાં, સી ઇંગ્લેન્ડમાં, ડી જાપાનમાં. સાચો જવાબ છે સી ઇંગ્લેન્ડમાં. દોસ્તો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. પછી બેલ આઇકન ઉપર ક્લિક કરો જેથી નવા વિડીયો જોવો સૌથી પહેલાં.